હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખવાતી કટલેસની રેસિપી. ઇન્સ્ટન્ટ બની જાય એ રીતે આપણે બનાવીશું અને એકદમ ટેસ્ટી એવી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો કટલેસ માટે એક વાટકી જેટલા શીંગના દાણાને શેકીને ઠંડા કરી લેવાના છે. પછી આપણે અહીં લઈ લેવાના છે બાફેલા બટેટા. તો લગભગ અડધા કિલા બટેટાને મેં અહીં બાફી છાલ કાઢીને તેનો મેં અહીં માવો કરી લીધો છે. હવે આપણે અહીં સાબુદાણા લઈ લેવાના છે. તો સાબુદાણાને 10 મિનિટ પહેલાં પાણીમાં પલાળી મૂક્યા હતા. હવે બધું જ પાણી નીચોવીને આપણે એક વાટકી જેટલા સાબુદાણા અહીં આપણે ઉમેરી દેવાના છે બટેટામાં. અને ત્યાર પછી જે સિંગ આપણે શેકીને રાખી તેનો આપણે ભૂકો કરી લેવાનો છે. તો અહીં મેં ખાંડણી દસ્તામાં તેને વાટી લીધા છે. ત્યાર પછી આદું અને મરચાં લઈ લીધા છે, તેની પેસ્ટ લીધી છે 1 ટેબલ સ્પૂન જેટલી, અને 1 ચમચી આપણે અહીં તજનો પાવડર ઉમેર્યો છે. 1 ચમચી આપણે અહીં મરીનો પાવડર, વ્હાઈટ મરીનો પાવડર મેં વાપર્યો છે. 1 ચમચી જીરાનો પાવડર વાપર્યો છે અને 2 ચમચી જેટલા આપણે અહીં તલ લઈ લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અને આ છે સંચર, તો 1 ચમચી જેટલું મેં અહીં સંચર ઉમેરી દીધું છે. પછી તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં મસાલા ઉમેરવાના છે. હવે એક આખો લીંબુ આપણે નીચોવી દઈશું. આપણે બજારમાં ખાતા હોઈએ તો એ કટલેસમાં લીંબુના ફૂલ ઉમેરવામાં આવે છે, પણ આપણે ઘરે બનાવી રહ્યા છીએ એટલે આપણે અહીં એક આખો લીંબુ નીચોવી દઈશું. ત્યાર પછી થોડા ધાણા ભાજી એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે અહીં વાપરવાનો છે ફરાળી લોટ. તો મેં અહીં રાજગરાનો 4 મોટી ચમચી જેટલો લોટ લઈ લીધો છે. જો તમને થોડી વધારે જરૂરત પડે તો તમે થોડું વધારે લોટ પણ વાપરી શકો છો. હવે આ બધું જ ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે બટેટાના માવાને એકદમ મિક્સ કરી લેશું, જેથી કરીને બધા જ મસાલા જે છે એ એકદમ સરસ એવા બટેટામાં મિક્સ થઈ જાય અને એકદમ સરસ એવો માવો રેડી થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે કટલેસ માટેનો માવો બનીને બિલકુલ રેડી છે. એક આ રીતે લુઓ બનાવી લેવાનો, જેથી કરીને આપણે ખબર પડે કે આની કટલેસ ઇઝીલી બની શકશે. જો ના બનતી હોય અને હાથમાં ચોંટી જતું હોય તો થોડું અહીં લોટ ઉમેરી દેવાનો છે, રાજગરાનો ફરાળી લોટ. તો અહીં આપણે સાઈડમાં કટલેસને તળવા માટે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. તો તેલ મેં પેનમાં ઓછું લીધું છે, કારણ કે આપણે આજે તેને ડીપ ફ્રાય નહીં કરીએ, સેલો ફ્રાય કરશું, એટલા માટે મેં ઓછું તેલ લીધું છે. ઓછા તેલમાં જ આપણે કટલેસને ફ્રાય કરીશું. હવે અહીં 3 મેં બીબા લઈ લીધા છે.
તેના મોલ્ડ લઈ લીધા છે કટલેસ બનાવવાના. તો અહીં મારા પાસે ત્રણ છે, તો ત્રણેયમાં હું અલગ અલગ કટલેસ બનાવીશ. તમને નાની મોટી સાઇઝ જે પણ જોઈતી હોય તો આ ટાઈપના બીબા લઈ લેવાના છે અને તેનામાં બધો જ માવો ભરી દેવાનો છે. તો અહીં એક બીબામાં જેટલો માવો આવે એટલો આપણે અહીં ભરીને પછી તેને અનમોલ્ડ કરીશું. એનાથી પહેલાં આપણે ફરાળી લોટનો ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે મેં આ કટલેસમાં રાજગરાનો ફરાળી લોટ વાપર્યો છે. જો તમારા પાસે એ ન હોય તો તમે સિંગોડાનો જે ફરાળી લોટ આવે છે એ પણ તમે વાપરી શકો છો. તો હવે અહીં મેં બીબામાં માવો ભરી દીધો છે કટલેસનો અને હવે આપણે રાજગરાનો કોરો લોટ લઈ લેવાનો છે. તેનામાં આપણે આ બીબાને બંને સાઈડ ફેરવીને પછી આ રીતે અનમોલ્ડ કરીશું. ઉપર તો થોડું એવું દબાવીશું એટલે કટલેસ રેડી થઈ જશે. તો બહુ ઇઝી છે આ રીતના કટલેસ બનાવવાની અને ઘરે તમે બનાવીને ખાઓ એટલે એકદમ લારી જેવી જ ટેસ્ટી બને છે જો આ રીતે બનાવશો તો. તો ફ્રેન્ડ્સ, આપણે બીજો પણ બીબો લઈ લીધો છે અને તેને પણ આપણે લોટમાં રગદોડીને તેને આપણે અનમોલ્ડ કરી લેશું. તો આ રીતે થોડું ડેબ ડેબ કરવાનું એટલે આસાનીથી બીબામાંથી કટલેસ જે છે એ બહાર નીકળી આવશે. અને જો તમારી કટલેસ ઇઝીલી બહાર ન નીકળતી હોય તો થોડીવાર માટે તમે આ જે આપણે બટેટાનો માવો રેડી કર્યો છે તેને આપણે ફ્રીજમાં મૂકી દેવાનો છે, જેથી કરીને આસાનીથી અનમોલ્ડ થઈ જશે કટલેસ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ત્રણ અલગ અલગ પ્રકારની કટલેસ મેં અહીં રેડી કરી છે. હવે તમને કઈ સાઇઝની બનાવવી છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ કટલેસને તળી લેશું. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મેં અહીં સ્લો કરી મૂકી છે, જેથી કરીને આ કટલેસ જે છે એ સરસ એવી ફ્રાય થઈ જાય અને જલ્દીથી ડાર્ક કલર ન પકડે એટલા માટે આપણે સ્લો ફ્લેમ ઉપર જ તેને આપણે પકવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં એક સાઈડ સરસ એવી થઈ ગઈ છે અને બહુ વધારે ક્રિસ્પી અને રેડિસ્ટ કલર જોઈતું હોય તો આપણે ફરી પાછું તેને આ રીતે પલટી દેવાનું છે. અને પલટવા ટાઈમે તમને અહીં ફોગનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને કટલેસ જે છે એ તેલમાં તૂટી ન જાય, મતલબ કે છૂટી ના પડી જાય, એટલા માટે આપણે ફોગની મદદથી આસાનીથી તેને પલટી શકીએ છીએ. તો અહીં આપણે કટલેસને સેલો ફ્રાય કરી છે, ડીપ ફ્રાય નથી કરી. તો અહીં તમે જોઈ શકો છો કે તેલ મેં ખૂબ જ ઓછું લીધું છે તળવા માટે. તો આ રીતે પણ તમે કટલેસને તળી શકો છો. હવે આપણે તેને બહાર કાઢી લઈશું.
અને બીજી જે કટલેસ મેં રેડી કરીને રાખી છે એ બધી એક જ શેપની કરી છે, તો તેને પણ હું તળી લઈશ. તો ટર્ન બાય ટર્ન આપણે આ રીતે કટલેસને તળી લેવાની છે. અને આ ફરાળી કટલેસને તમે ખજૂર આમલીની મીઠી ચટણી સાથે સર્વ કરી શકો છો, લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો મારી આ રેસિપી અને મને કમેન્ટ કરો કે તમારી રેસિપી કેવી બની છે. સારી બની હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.